જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરીના લોટનું ખીચું. તો નોર્મલી આપણે ચોખાના લોટનું, ચણાના લોટનું, જુવારના લોટનું તો ખીચું બનાવતા જ હોઈએ છીએ. આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટું બાજરીના લોટનું ખીચું કઈ રીતે બનાવવું એ જોઈશું. આ ખીચું ખાવામાં એટલું ટેસ્ટી પણ લાગે છે. આ બાજરીના લોટનું ખીચું ખૂબ જ હેલ્ધી પણ હોય છે. તો ચાલો આ ખીચું પરફેક્ટ માપ સાથે બનાવવાનું શરૂ કરીએ. તો બાજરીના લોટનું ખીચું બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈશું. ઘી, તેલ, અડધી ચમચી અજમો, અડધી ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ, 5 ચમચી હિંગ, 2 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 2 ચમચી જેટલા લીલા લસણનો આગળનો ભાગ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી સમારેલું લીલું લસણ, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, દહીં, અથાણાનો મસાલો, 1 કપ બાજરીનો લોટ લીધો છે. સૌથી પહેલાં છાશ બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ ખાટું દહીં ઉમેરીશું. દહીં જો બહુ મોડું હશે તો ખાવામાં આ ખીચું બિલકુલ ટેસ્ટી નથી લાગતું. તો અહીંયા આપણે ખાટું દહીં લેવાનું છે. તો તમે અહીંયા ઘરની કોઈપણ વાટકીનું માપ લઈ શકો છો. હવે આની અંદર જે કપથી આપણે દહીં લીધું હતું તે જ કપથી માપીને આપણે 2 કપ પાણી ઉમેરી દઈશું. હવે આપણે દહીંને બરાબર ફેટી લઈશું, જેથી દહીંમાં જે ગાંઠા હોય તે બરાબર ઓગળી જાય અને છાશ આપણી એકદમ સ્મૂથ બની જાય. અહીંયા તમે જોઈ શકો છો કે મેં છાશને એકદમ સ્મૂથ ફેટી લીધી છે. આની અંદર દહીંના સહેજ પણ ગાંઠા નથી રહ્યા. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીશું. પછી પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને 1 ચમચી ઘી ઉમેરીશું. બાજરીના લોટમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે એકલું ઘી પણ ઉમેરી શકો છો. હવે આપણે આને બરાબર મિક્સ કરીને ગરમ થવા દઈશું. તેલ અને ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી અજમો ઉમેરીશું. અજમો ઉમેરો ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવો તો પણ ચાલે. 5 ચમચી હિંગ ઉમેરીશું, સાથે મોટી ચમચી તલ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે 10 સેકન્ડ માટે સાતરી લઈશું.
તો અહીંયા મેં 12 કળી લસણ, 3 નંગ તીખા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો લઈને ખાયણીમાં ખાંડીને લીધા છે. તે 2 ચમચી જેટલા છે, એને આપણે ઉમેરી દઈશું. આદુ, લસણ અને મરચાંને 1 મિનિટ માટે સાતરી લઈશું. ત્યાર પછી 2 ચમચી લીલા લસણના સફેદ ભાગને ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરીને અડધી મિનિટ માટે ધીમા ગેસ ઉપર સાતરી લઈશું. આ ખીચામાં તમે જેટલું વધારે લસણ ઉમેરશો એટલો તેનો સ્વાદ વધારે આવે છે. અડધી મિનિટ માટે મેં તેને સાતરી લીધું છે. હવે આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આમાં તમે હળદર અને લાલ મરચું જેટલું વધારે ઉમેરશો તેટલો ખીચાનો કલર સરસ આવે છે, નહીંતર આ ખીચાનો બિલકુલ કલર સારો નથી આવતો. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. પછી આપણે જે છાશ બનાવીને રાખી છે એને ચમચીથી હલાવીને આમાં ઉમેરી દઈશું. તો અહીંયા તમારે છાશને ઉમેરતી વખતે ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે અથવા ગેસને બંધ કરી દેવાનો છે, નહીં તો તમારી છાશ ફાટી જશે. હવે છાશને મિક્સ કરીને તરત જ આપણે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પછી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર 1 કપ બાજરીના લોટને ઉમેરી દઈશું. હવે આપણે ચમચાથી નહીં પણ વેલણથી આ રીતે મિક્સ કરી દઈશું, કારણ કે ચમચાથી મિક્સ કરીશું તો થોડું ઘણું ચમચાની ઉપર ચોંટી જાય છે. તો આ રીતે વેલણથી મિક્સ કરીશું તો એકદમ સરસ મિક્સ થઈ જશે. તો હવે આ ખીચાને આપણે ટોટલ 10 મિનિટ માટે ઢાંકીને કૂક કરવાનું છે. તો હવે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે 2-2 મિનિટ માટે આપણે ઢાંકણ ખોલીને હલાવતા રહીશું, નહીંતર ખીચું તળિયે ચોંટી જશે.
ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે એને કૂક કરીશું. દર બે બે મિનિટે આ રીતે ખોલીને તમારે મિક્સ કરતું રહેવાનું છે, જેથી તળિયે ચોંટી ન જાય. શરૂઆતમાં આપણે આને 8થી 10 મિનિટ માટે કૂક કરવાનું છે, પછી એને ઢાંકવાનું નથી અને પછી આપણે ઢાંકણ ખોલીને તરત જ વેલણથી હલાવતા રહેવાનું છે. તો મેં અહીંયા આ ખીચાને 10 મિનિટ માટે કૂક કરી લીધું છે. તો આપણા ખીચામાં જે પાણીનો ભાગ છે તે ધીમે ધીમે બળીને ઘાટું થઈ જશે અને આ રીતે કઢાઈને છોડવા લાગશે. તો કઢાઈની સાઈડ ઉપર જે ચોટેલું હોય તેને પણ ઉખાડતા રહેવાનું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર 1 ચમચી ઝીણું સમારેલું લીલું લસણને ઉમેરી દઈશું. 1 ચમચી ઝીણા સમારેલા લીલા ધાણાને ઉમેરી દઈશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું બાજરીનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ પેનને છોડવા લાગ્યું છે. આ ખીચું તમારે આ રીતે ઢીલું રાખવાનું છે, કારણ કે જો ઢીલું હશે તો જ ખાવામાં મજા આવશે અને જેમ જેમ આ ખીચું ઠરશે તેમ એ થોડું જાડું પણ થઈ જશે. તો આ રીતે તમારે એને ઢીલું રાખવાનું છે. તૈયાર થયેલા આ ખીચાને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. જ્યારે તમે આ ખીચાને બનાવીને ખાશો ત્યારે તમને ખબર પડશે કે અત્યારે આટલું ખીચું ઢીલું દેખાય છે, પણ ખાતી વખતે ડ્રાય થઈ જાય છે. પણ જો તમે ઢીલું રાખ્યું હશે તો ખાવામાં એકદમ પોચું લાગે છે. તો શિયાળા વગર પણ તમે આ ખીચાને જ્યારે પણ મન થાય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. એ એકદમ ટેસ્ટી લાગે છે. ખીચાને સર્વ કરવા માટે આપણે ઉપરથી થોડું સિંગ તેલ નાખીશું, અથાણાનો મસાલો થોડોક નાખીશું, લીલું લસણ થોડુંક નાખીશું. છેલ્લે આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો આપણા બાજરીના લોટનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને ફોલો કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.